મિત્રો, આજે વટામણ ગામની મુલાકાત કરી છે અને આ વટામણ ગામની અંદર તમે આવી પૂર્ણ કદની મહામાનવ યુગધર બોધિસત્વ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જોઈ શકો છો, જે સુંદર મજાની ભવ્ય પ્રતિમા છે. તો મિત્રો, ગામડે ગામડે, ગલીએ ગલીએ, શહેરોમાં જે બાબા સાહેબ આંબેડકરના પૂતળાઓ મૂકવામાં આવે છે, તો બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે તમે આરએસએસનો, બ્રાહ્મણવાદી વ્યવસ્થાનો વિરોધ કરો છો, પરંતુ બ્રાહ્મણો પાસેથી તમે કંઈ શીખતા નથી. આ વટામણ ગામથી આરએસએસનો આભાર માનું છું. મહામાનવ બાબા સાહેબ આંબેડકરનું પૂતળું સળગાવ્યું હતું અને જેના પ્રતાપે બાબા સાહેબના વંશજોએ, આપણા પૂર્વજોએ, આપણા બાંધવોએ, બાબા સાહેબના અનુયાયીઓએ ગામડે ગામડે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવાનું ચાલુ કરી દીધું હતું કે આરએસએસે બાબા સાહેબનું પૂતળું સળગાવ્યું અને જેના પ્રતાપે આપણા પૂર્વજોએ કહ્યું કે કાંઈ વાંધો નહીં, તમે એક પૂતળું સળગાવ્યું છે, પરંતુ અમે આવા અનેક પૂતળાઓ ગામડે ગામડે ઊભા કરી દેવાના છીએ. અને એ પ્રમાણે તમે આજે વટામણ ગામની અંદર જોઈ શકો છો કે આવી બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની ભવ્ય પ્રતિમા આપ જોઈ શકો છો કે અહીં જે લોકો જાગૃત છે, જે લોકો બાબા સાહેબ આંબેડકરનો સંદેશ ફેલાવે છે તથા વટામણ ગામના સૌ સામાજિક આગેવાનોને, સૌ ધર્મબંધુઓને, સૌ ભીમ સૈનિકોને હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું કે તમે આવી પ્રતિમા મૂકી છે એટલે મારી જેવા લોકો અહીં ઉપસ્થિત થઈ શકે છે. અને બાબા સાહેબ આંબેડકરની વાત આપણે શા માટે કરીએ છીએ? વાહરે બાબા સાહિબ કમાલ કર દિયા, વાહરે બાબા સાહિબ કમાલ કર દિયા, लिखा संविधान तो धमाल कर दिया. अरे कुछ भी नहीं था, माला माल कर दिया. कल तक गले में हांडी, कमर में झाड़ू थी, आज जेब में रुमाल, गले में टाई कर दिया. वाहरे बाबा साहिब कमाल कर दिया, लिखा संविधान तो धमाल कर दिया. તો મિત્રો, આ વટામણ ગામના દ્રશ્યો જોઈ રહ્યા છો અને બાબા સાહેબ આંબેડકરની આવી પૂર્ણ કદની ભવ્ય પ્રતિમા અહીં બ્રહ્મબંધુઓએ, સામાજિક આગેવાનોએ સ્થાપિત કરી છે. તો મિત્રો, અહીં તમે દિવાલ ઉપર જોઈ શકો છો કે બાબા સાહેબ આંબેડકરના સૂત્રો લખેલા છે. તો અહીં જે માણસ તર્ક નથી કરતો તે ધર્મમાં આંધળો હોય છે. તો મિત્રો, અહીં એવું લખેલું છે કે જે માણસ તર્ક નથી કરતો એ આંધળો હોય છે અને જે માણસ તર્ક નથી કરી શકતો તે મૂર્ખ હોય છે અને જે માણસ તર્ક કરવાનું સાહસ નથી કરી શકતો તે ગુલામ હોય છે. બાબા સાહેબ આંબેડકરનું બીજું એક સૂત્ર છે કે હું એવા ધર્મને નથી માનતો જે ધર્મ એકને ઊંચ અને બીજાને નીચ બતાવે છે. તો મિત્રો, આપણા સંતો મહંતોએ પણ આ ઊંચ નીચની વ્યવસ્થાને પડકારી હતી. સંતોના સંત ગુરુ રવિદાસ મહારાજે પણ આ જાતિવાદનું ખંડન કર્યું હતું, ખુલ્લો બંડ પોકાર્યો હતો.
કે જાત પાત મેં પાત હૈ જ્યો કેલે મેં પાત, રૈદાસ માનુષ જુડ ના શકે જબ તક જાત ન જાત. કેળાનું થડ ન હોય, એ કેળાનું ઝાડવું જ હોય. તમે એક પાંદડું, બે પાંદડા, પાંચ પાંદડા ઉખાડો એટલે કેળાનું ઝાડ થઈ રહે, તમને કેળાનું થડ ક્યાંય જડે નહીં. એટલે આપણા રૈદાસ બાપા એવું કહી રહ્યા છે કે આ હિન્દુ ધર્મ એવો છે કે એક જાતિ બીજી જાતિ, એક ઊંચી છે તો એક નીચી છે, એને તમે ખતમ કરો એટલે હિન્દુ ધર્મ થઈ રહે, તમને હિન્દુ ધર્મ ક્યાંય જડે નહીં. એટલે અહીં લખેલું છે કે હું એવા ધર્મને નથી માનતો કે જે ધર્મ એકને ઊંચ અને એકને નીચ બતાવે છે. તો બાબા સાહેબ આંબેડકરે ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનના દિવસે નાગપુર મુકામે પોતાના લાખો અનુયાયીઓને બૌદ્ધ ધર્મ દીક્ષા ગ્રહણ કરાવડાવી હતી. તો મિત્રો, આ વટામણ ગામથી હું વાત કરી રહ્યો છું કે વટામણ ગામની અંદર આવી પૂર્ણ કદની બાબા સાહેબ આંબેડકરની ભવ્ય પ્રતિમા છે. અને મારી સાથે જે મિત્રો અહીં પધાર્યા છે, શાંતિલાલ વાઘેલા સાહેબ, હરિલાલ ધુડાભાઈ, હીરાભાઈ, તો મિત્રો આ મિત્રોનો પણ મને ખૂબ જ સાથ સહકાર મળ્યો છે. તો મિત્રો, બાબા સાહેબ આંબેડકર જ્યારે લડાઈ લડ્યા હતા અને વડોદરા ખાતે જે સંકલ્પ કર્યો હતો કે જે વ્યવસ્થાએ બાબા સાહેબનું અપમાન કર્યું હતું, બાબા સાહેબને હડધૂત કર્યા હતા, કે એક તરફ આંબેડકર કે ખિલાફ દુનિયા સારી થી, એક તરફ આંબેડકર કે ખિલાફ દુનિયા સારી થી, ધર્મ કે નામ પે ચલને વાલી ये ગદ્દારી થી, धर्म के नाम पे चलने वाली ये गद्दारी थी, लेकिन दुश्मन मेरे भीम का कुछ ना कर सके, क्योंकि कलम मेरे भीम की तलवार से भी भारी थी, तलवार से भी भारी थी। તો મિત્રો, આ વટામણ ગામથી હું આ વાત કરી રહ્યો છું અને આવી બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમા તમે જોઈ રહ્યા છો. તો સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સૌ વટામણ ગામના સામાજિક આગેવાનો તથા સૌ ધર્મપ્રેમી જનતાને હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ Bhim Ki Awaaz યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરજો, વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે બાબા સાહેબ આંબેડકરનું જે પૂતળું સળગાવ્યું હતું અને આરએસએસને હું વેદ ગોવર્ધનરાય એટલે ધન્યવાદ આપું છું કે એ પછી ગામડે ગામડે, ગલીએ ગલીએ, શહેરોમાં બાબા સાહેબ આંબેડકરની આવી પૂર્ણ કદની પ્રતિમાઓ લાગવા માંડી છે કે આરએસએસે એ પૂતળું સળગાવવાનું કૃત્ય કર્યું હતું કે એમણે બાબા સાહેબ આંબેડકરનું પૂતળું સળગાવ્યું હતું. અહીં હું સૌને ખૂબ ખૂબ અભિનંદન આપી મારી વાત પૂરી કરું છું. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.